જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો વાત કરીશું Railway Recruitment Board N T P C Recruitment બે હજાર ચોવીસ અંતર્ગત ટોટલ દસ હજાર આઠસો ચોર્યાસી જગ્યાઓ પર ભરતી માટેનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, એટલે નોટિસ જાહેર કરવામાં આવી છે, જેમાં અલગ અલગ કેટેગરીની ભરતી કરવામાં આવશે, જે ટૂંક સમયમાં ફોર્મ ભરવાનું ચાલુ થશે. તો તેના વિશે આજે ચર્ચા કરીશું. તો મિત્રો, એનટીપીસી મતલબ કે નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરી, જે રેલવે રિક્રુટમેન્ટ દ્વારા ભરતી કરવામાં આવે છે. તો બે હજાર ચોવીસમાં અહીં તમે જોઈ શકો છો કે ભારત સરકાર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, રેલ મંત્રાલય મંત્રાલય Ministry of Railway, Railway Board, New Delhi, જે ચોવીસ સાત બે હજાર ચોવીસના રોજ નોટિસ જાહેર કરવામાં આવી છે, જેમાં અલગ અલગ કેટેગરીમાં જે જગ્યાઓ છે, તો તેના અંતર્ગત એકાદ સપ્તાહની અંદર ફોર્મ ભરાવાનું ચાલુ થઈ જશે. તો અહીં જે છે, The Principal Chief Personnel Officer, All Zonal Railway and Production Unit. અહીં મિત્રો તમે જોઈ શકો છો, જે કન્ફિડેન્શિયલ જે અહીં લખેલું છે, જે મતલબ કે આ ફેક ન્યૂઝ નથી. સબ્જેક્ટ તો assessment of vacancy for the post of non technical popular category under graduate અને graduate category indented on O I R M S portal. મતલબ કે ગ્રેજ્યુએટ, અંડર ગ્રેજ્યુએટ માટે, એટલે કે બાર પાસ અને ગ્રેજ્યુએટ માટેની જે નોન ટેકનિકલ ભરતી છે તેના માટેનો આ છે. નોટિસ જાહેર કરી છે. ટૂંક સમયમાં ફોર્મ પણ ભરાવાનું ચાલુ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો, Instruction were issued by by boards letters. અહીં બોર્ડ લેટર તમે જોઈ શકો, દસ ચાર બે હજાર ચોવીસ અને ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ for the assessment vacancy of junior engineer including D M S and C M A non technical popular category graduate અને અંડર ગ્રેજ્યુએટ માટેનું છે, જે અલગ અલગ post on zonal railway and production unit માટેની જે ભરતી છે. અહીં કેટેગરી વાઇઝ જગ્યાઓ આપેલી છે. Non technical popular category under graduate level post, જેમાં એકાઉન્ટ ક્લાર્ક. હવે મિત્રો, નોન અંડર ગ્રેજ્યુએટ મતલબ કે બાર પાસ માટે છે. તો કે બાર પાસ માટે કઈ કઈ જગ્યાઓ છે? Account clerk cum typist, com cum ticket clerk, junior clerk cum typist, train clerk, જેમાં જગ્યાઓ અપ્રૂવ કરેલી છે. એકાઉન્ટ ક્લાર્ક માટે ત્રણસો એકસઠ જગ્યાઓ છે.
Common cum ticket clerk જે ઓગણીસો પંચ્યાસી જગ્યાઓ છે, જુનિયર ક્લાર્ક માટેની નવસો નેવું છે અને ટ્રેન ક્લાર્ક માટેની જગ્યાઓ અડસઠ છે. ટોટલ ચોત્રીસો ચાર જગ્યાઓ છે નોન ટેકનિકલ માટે, જે બાર પાસ અંડર ગ્રેજ્યુએટ માટેની છે જગ્યા. જ્યારે વાત કરીશું non technical popular category graduate level માટે, તો ગ્રેજ્યુએટ લેવલ માટે ટોટલ અહીં તમે જોઈ શકો છો સાત હજાર ચારસો ને ઓગણ્યાએંસી છે ગ્રેજ્યુએટ માટે છે, જેમાં ગુડ ટ્રેન મેનેજર જેમાં છવ્વીસો ચોર્યાસી જગ્યાઓ છે, સ્ટેશન માસ્ટર જેમાં નવસો ત્રેસઠ જગ્યાઓ છે, chief cum common cum ticket supervisor જેમાં એક હજાર સાતસો સાડત્રીસ જગ્યાઓ છે, જુનિયર એકાઉન્ટ માટેની એક હજાર ત્રણસો એકોતેર જગ્યાઓ છે, સિનિયર ક્લાર્ક માટેની ટોટલ જગ્યાઓ છે સાતસો પચીસ. તો મિત્રો, અંડર ગ્રેજ્યુએટ અને ગ્રેજ્યુએટ માટેની ટોટલ જગ્યાઓ દસ હજાર આઠસો ને ચોર્યાસી જગ્યાઓ છે, જેમાં ટૂંક સમયમાં, મતલબ કે આ અઠવાડિયાની અંદર ફોર્મ ભરાવાનું ચાલુ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો, વિદ્યાધાર શર્મા ડાયરેક્ટર છે આરઆરબી રેલવે બોર્ડ, જેમાં અલગ અલગ જે ઝોનલ છે એના પ્રમાણે ભરતી થશે. અહીં ટોટલ જગ્યાઓ છે જે સેન્ટ્રલ ઝોનલ પ્રમાણે East Coast, East Central, Eastern છે, સેન્ટ્રલ છે, અલગ અલગ જે છે તમે ઝોનલ રેલવેમાં. તો અહીં વાત કરીશું આપણે અમદાવાદની, તો અમદાવાદમાં કેટલી જગ્યાઓ છે જે અહીં તમે જોઈ શકશો. અમદાવાદ જે આપણે વેસ્ટર્ન ઝોનમાં આવીએ છીએ, તો અમદાવાદ માટે ટોટલ જગ્યાઓ છે એકસો પંચાવન. તો શાની જગ્યાઓ છે? તો અંડર ગ્રેજ્યુએટ માટેની છે. એ રીતે વાત કરીશું ગ્રેજ્યુએટ માટેની કેટલી જગ્યાઓ છે, તો ગ્રેજ્યુએટ માટેની અહીં મિત્રો ગ્રેજ્યુએટ અને અલગ અલગ મિત્રો અહીં જગ્યાઓ આપેલી છે જે તમે જોઈ શકો છો. સંપૂર્ણ માહિતી આપેલી છે જે ઝોનલ વાઇઝ છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, ભારતીય રેલવે દ્વારા આરઆરબી એનટીપીસી બે હજાર ચોવીસ માટેની જે નોટિસ જાહેર કરવામાં આવી છે તો તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરી છે, જેમાં મિનિમમ ઉંમર જે છે અઢાર વર્ષ છે, જ્યારે મેક્સિમમ છે ત્રીસ વર્ષ છે અને રિલેક્સેશન પ્રમાણે એજ રિલેક્સેશન મળશે જે કેટેગરી રિઝર્વેશન કેટેગરી માટે. હવે સિલેક્શન પ્રોસેસ કઈ રીતનું છે? તો એમાં કોમ્પ્યુટર ટેસ્ટ લેવામાં આવશે, જેમાં સીપી સીબીટી વન અને સીબીટી ટુ, જેમાં જેને લાગુ પડતો એને સ્કિલ એપ્ટિટ્યૂડ ટેસ્ટ પણ લેવામાં આવશે. એપ્લિકેશન ફીની વાત કરીશું, જનરલ ઓબીસી માટે સો રૂપિયા છે, એસસી એસટી માટે જીરો જીરો છે. હવે વાત કરીશું પગાર ધોરણ, તો મિત્રો, પગાર ધોરણ અલગ અલગ કેટેગરી માટે અલગ અલગ છે, જે પોસ્ટ પ્રમાણે ઓગણીસ હજાર નવસોથી સ્ટાર્ટ થાય છે અને પાંત્રીસ હજાર ચારસો સુધી છે, અલગ અલગ જે કેટેગરી વાઇઝ. ફોર્મ ભરવા માટે મિત્રો, જે વેબસાઇટ છે તમે તેમાં વધુ માહિતી જાણી શકો છો. W W dot R R B C D G dot government dot in પર જઈને તમે આના વિશે વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.